નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, NVK StudyZone ની અંદર તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તમે આ પાછળનો જે પરિપત્ર છે એ જોઈને આમ તો તમને ખબર જ પડી ગઈ હશે, ઘણા બધા વિદ્યાર્થીઓને હજુ પણ ખબર નહીં હોય, પણ સાત તારીખે આપણે એક પરિપત્ર જે છે બહાર પડ્યો હતો, બરાબર, જાહેર થયો હતો. એની અંદર જે તમે ધોરણ આઠ ની અંદર જે અભ્યાસ કરતા હો છો, બરાબર, વિદ્યાર્થી મિત્રો માટે, એના માટે એક સારા સમાચાર કહી શકાય. કેમ કે ઘણા વિદ્યાર્થીઓ છે એ ઘણા બધા સમયથી છે જે nmms ની જે સ્કોલરશિપ માટેની જે એક્ઝામ આવે છે એની તૈયારી કરી રહ્યા છે, પણ હજી તો એના ફોર્મ ભરાવાનું કે કોઈ પણ કંઈ પણ ન્યૂઝ કે સમાચાર હતા નહીં. તેથી એના માટેનો એક પરિપત્ર જાહેર થયો છે સાત તારીખે, કે જેની અંદર તમને બધી જ સૂચના આપવામાં આવી છે કે nmms પરીક્ષાના ફોર્મ છે એ ક્યારથી ભરાવાના શરૂ થશે, પરીક્ષા છે એ સંભવિત કયા મહિનાની અંદર એટલે કે કઈ તારીખે આવશે, બરાબર, કઈ રીતે ફોર્મ ભરવાનું છે, બધી જ જે માહિતી છે તમને આજે આ વિડીયોની અંદર છે એ મળી રહેવાની છે. તો ખાસ મારી તમને બધાને નમ્ર વિનંતી છે કે વિડીયો છે એના અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને nmms ના જેટલા પણ તમને ડાઉટ હશે એ બધા જ આ વિડીયોમાંથી ક્લિયર થઈ જશે, બરાબર. તો ચાલો હવે આપણે વધારે સમય બગાડ્યા વગર સીધું જ છે એ આ માહિતી માટેનો આપણે વિડીયો છે એ શરૂઆત કરીશું. તો તમને સાત તારીખે આ નોટિફિકેશન છે વિદ્યાર્થી મિત્રો જાહેર થઈ હતી. ક્યાંથી? તો કે રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર એકવીસ ગાંધીનગર મારફતે આ છે પત્ર તમને આપવામાં આવ્યો હતો. એમાં શું છે? તો કે National Means cum Merit Scholarship યોજના એટલે કે nmms scheme, બરાબર, બે હજાર પચીસ છવ્વીસ છે એના રિલેટેડ છે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. શું છે પરિપત્રમાં તો જોઈએ આપણે કે રાજ્યમાં નબળી અને આર્થિક સ્થિતિ ધરાવતા તેજસ્વી વિદ્યાર્થીઓ ધોરણ બાર સુધી અભ્યાસ પૂર્ણ કરી શકે તથા માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ડ્રોપ આઉટ દર ઘટે તે હેતુથી ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે nmms નામની યોજના શિક્ષા મંત્રાલય ભારત સરકાર તરફથી અમલમાં મૂકવામાં આવેલ છે. તે મુજબ ભારત સરકારના પરિપત્ર ક્રમાંક, આ આપણે કઈ ઉલ્લેખ આપણે કઈ જરૂરી છે નહીં, વર્ષની પરીક્ષા લેવા સૂચના આપવામાં આવેલ છે અને રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા લાભાર્થી વિદ્યાર્થીઓની પસંદગી કરવા માટે પરીક્ષા આગામી સમયમાં યોજવામાં આવશે. એટલે કે પહેલા તો આપણે થોડુંક એ જાણી લઈએ કે જે nmms પરીક્ષા છે વિદ્યાર્થી મિત્રો, શા માટે સરકાર છે એ આ જાહેર કરે છે, બરાબર. તો એનું રીઝન એ એક જ છે કે ભાઈ આપણે સરકારી શાળાઓમાં જે વિદ્યાર્થીઓ ભણે છે એ ધોરણ બાર સુધીનો અભ્યાસમાં નથી પહોંચી શકતા, ધોરણ બાર સુધી નથી ભણી શકતા, બરાબર? કોઈની આર્થિક સ્થિતિ ખરાબ હોય છે કે વગેરે વગેરે જેવા ઘણા બધા કારણો હોય છે. એના માટે સરકારે એક સારી યોજના સ્ટાર્ટ કરી છે nmms, કે એ પરીક્ષામાં તમે મેરિટના યાદીમાં આવી જાઓ, બરાબર, અને તમને સ્કોલરશીપ મળશે, બરાબર? તો જેથી કરીને તમારો ઉત્સાહ છે એ ભણવામાં વધારે લાગ્યો રહેશે અને તમે આગળ સુધી ભણી શકો. એના માટે ખાસ આ nmms જે આપણી એક્ઝામ છે એ બહાર પાડવામાં આવતી હોય છે, બરાબર? કે આ પરીક્ષા માટેના આવેદનપત્રો છે તમને વેબસાઇટ આપેલી છે W W dot S E B exam dot O R G website પર તારીખ દસ અગિયાર બે હજાર પચીસ થી બાવીસ અગિયાર બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન ભરવાના રહેશે આવેદન પત્ર, એટલે કે તમારું એપ્લિકેશન જે તમે ફોર્મ ભરો છો એક્ઝામનો એ, બરાબર? કઈથી કઈ તારીખ સુધી છે ખાસ ધ્યાન રાખજો કે દસ તારીખથી ચાલુ થશે અને બાવીસ તારીખ સુધી જઈ તમે ફોર્મ ભરી શકશો અને ઓનલાઈન પ્રક્રિયા રહેશે, બરાબર? આખી એની કઈ તારીખ? તો કે દસ થી બાવીસ સુધી, આ જ મહિનાની અગિયારમા મહિનાની દસ તારીખથી ચાલુ થશે અને બાવીસ તારીખ સુધી છે તમે આ ફોર્મ ભરી શકશો. ચાલો નેક્સ્ટ જોઈએ આપણે, બરાબર, કે બીજું આ પરિપત્રની અંદર શું છે? ઘણું બધું છે, આપણે વન બાય વન ડિટેલ છે એ જોતા જવાના છીએ. તો વિડીયો થોડોક આપણો હજી હું કહી દઉં છું લાંબો બનશે, પણ તમને હેલ્પફુલ પણ ઘણો થશે. ચાલો, તો જો તમને અહીં કીધું છે કે પરીક્ષાનો કાર્યક્રમ કઈ રીતે રાખવામાં આવેલ છે, તો કે જાહેરનામું બહાર પાડ્યાની તારીખ, એટલે કે આ પરિપત્ર છે એ ક્યારે જાહેરનામું બહાર પડ્યું છે, બરાબર? તો ખાસ જોવાનું છે સાત અગિયાર બે હજાર પચીસ ના બહાર પાડવામાં આવ્યું હતું. એમાં જે આ વેબસાઇટ છે પરીક્ષા માટેનું આવેદન પત્ર ઓનલાઈન ભરવાનો સમયગાળો, વેબસાઇટ કઈ રહેશે? તો કે આ કઈ છે? તો કે W W S E B exam dot O R G website ઉપર તમારે વેબસાઇટ ખોલી અને આવેદન પત્ર એટલે કે તમારું ફોર્મ છે દસ અગિયાર થી લઈ અને બાવીસ અગિયાર સુધીમાં તમને આ સમયગાળા દરમિયાન તમારે ફોર્મ ભરવાનું રહેશે. બીજું ખાસ વિદ્યાર્થી મિત્રો તમને જણાવવાનું છે કે આ ફોર્મ છે તમે દસ તારીખથી લઈ અને અઢાર તારીખ સુધીમાં ભરી જ નાખવાનું. કેમ? કેમ કે જે છેલ્લા અંતિમ દિવસોની તારીખ હોય છે એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ ભૂલી ગયા હોય છે અને છેલ્લે છેલ્લે ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરતા હોય, જેથી કરીને આ જે વેબસાઇટ છે, બરાબર, એનો થોડોક આપણે આમ દેશી ભાષામાં કહું કહેવા જઈએ તો લોડ વધી જાય, એટલે કે સર્વર છે એ ડાઉન થવાના રિસ્ક છે એ છેલ્લી અંતિમ તારીખોમાં વધારે હોય. તો આપણે ફોર્મ તો ભરવાનું જ હોય છે, બરાબર, આજે ભરવું કે કાલે, તો આપણે વહેલી તકે ફોર્મ છે એ ભરી લેવાનું છે. બીજું શું છે? તો કે પરીક્ષા માટેની ફી ઓનલાઈન ભરવાનો સમયગાળો. તમારે એકવાર ફોર્મ ભરાઈ જાય પછી એમાં આ પરીક્ષા આપવાની ફી પણ લેતા હોય છે સરકાર, બરાબર? એ કેટલી લેવાની છે, એ કઈ રીતે લેશે, એ બધી જ આપણે આગળ ચર્ચા કરવાના જ છીએ, બરાબર? પણ ફી ભરવાનો સમયગાળો છે એ દસ તારીખથી ચોવીસ તારીખ સુધીનો છે. કેટલો રહેશે? તો કે દસ તારીખથી ચોવીસ, એટલે કે ફોર્મ તમારે બાવીસ તારીખે ભરવાનું પૂર્ણ થઈ જશે, પણ એ સિવાય પણ તમે બે દિવસ વધારે છે એના તમે ફી જો તમારે બાકી રહી ગઈ હશે તો તમે ભરી શકશો.
ચાલો નેક્સ્ટ શું છે? તો કે પરીક્ષાની સંભવિત તારીખ અને મહિનો. તમને તારીખ આપી દીધી છે, બરાબર? પહેલા મહિનાની ત્રણ તારીખ, બરાબર, અને બે હજાર છવ્વીસ એ તારીખે તમારી પરીક્ષા છે એ લેવામાં આવશે. તો હજી આપણે આમ જોવા જઈએ તો હજી અગિયારમો મહિનો અડધો કહી શકાય છે, બરાબર? બારમો મહિનો આખો છે, એટલે કે તમારી પાસે દોઢક મહિના જેવો હજી પણ સમય છે, બરાબર? અને તમારે ક્યાંથી કયું મટીરિયલ વાંચવું છે, બરાબર, કઈ રીતે તૈયારી કરવી, બધી જ માહિતી જે આપણે વિડીયોમાં જેમ આગળ આગળ જશું તેમ તમને હું આપતો જ રહીશ. એટલે હજી ખાસ કહું છું કે વીડિયો છે એ આખે આખો જોજો. ચાલો નેક્સ્ટ જોતા જઈએ આપણે કે શિષ્યવૃત્તિની રકમ તથા ચુકવણીના નિયમો, કે ભાઈ શિષ્યવૃત્તિ છે એ તમને કઈ રીતે મળે છે, બરાબર, મળવા પાત્ર છે. તો આપણે જોઈ શકીએ છીએ કે પરીક્ષા બાદ જિલ્લાવાર કેટેગરીના નિયત ક્વોટામાં મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને માસિક રૂપિયા એક હજાર લેખે વાર્ષિક રૂપિયા બાર હજાર મુજબ ચાર વર્ષ સુધી નિયત પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવા પાત્ર થશે, બરાબર? એટલે આનો શું મતલબ કે તમે એક્ઝામ આપો, એમાં તમારા મેરિટમાં નામ આવી જાય અને તમારું સિલેક્શન થઈ જાય, બરાબર, nmms પરીક્ષાની અંદર, તો તમને માસિક રૂપિયા કેટલા મળશે? એક હજાર રૂપિયા, બરાબર? એટલે વર્ષના રૂપિયા કેટલા થશે? તો કે બાર હજાર રૂપિયા થશે. અને આવા વર્ષ એટલે મહિને તમને હજાર રૂપિયા છે ચાર વર્ષ સુધી મળશે. કેટલા વર્ષ સુધી મળશે વિદ્યાર્થી મિત્રો? તો કે ચાર વર્ષ સુધી તમને મળવા પાત્ર રહેશે. પછી અહીંયા તમે જોઈ શકો છો રાજ્યનો કુલ ક્વોટા પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓ છે, એટલે કે આ જે રાજ્ય સરકાર છે એ તમારા જેવા પાંચ હજાર ને સત્તાણું વિદ્યાર્થી છે એને આ nmms પરીક્ષાનો લાભ છે એ આપવાની છે. એટલે કે ટોટલ કેટલા વિદ્યાર્થીઓ સિલેક્ટ કરવાના છે? તો કે પાંચ હજાર ને સત્તાણું. હું એવી આશા રાખું છું જે પણ કોઈ પણ વિદ્યાર્થી આપણો વીડિયો જોવે છે, બરાબર, એનું નામ આ પાંચ હજાર સત્તાણું માંથી હશે. ચાલો નેક્સ્ટ જોઈએ છીએ કે શિષ્યવૃત્તિની રકમની ચૂકવણી શિક્ષણ મંત્રાલયના ગાઈડલાઈન અનુસાર પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓ નેશનલ સ્કોલરશિપ પોર્ટલ પર ફ્રેશ એન્ડ રિન્યુઅલ એપ્લિકેશન કરેથી તથા એપ્લિકેશન સંબંધિત શાળા અને સંબંધિત જિલ્લાના નોડલ અધિકારી દ્વારા નેશનલ સ્કોલરશિપ પોર્ટલ પર વેરીફાઈડ કરવાથી. આપણે આગળ જોઈએ શું છે, બરાબર, ક્યાંથી જોતા જઈએ. સ્કોલર પોર્ટલની સૂચના મુજબ સ્કોલરશિપ મળવા પાત્ર થાય છે. જો કોઈ એ ખોટી રીતે ડોક્યુમેન્ટ રજૂ કરી સ્કોલરશિપ મેળવેલ હશે તો તેની જવાબદારી ઉમેદવારની પોતાની રહેશે, બરાબર? રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા માત્ર પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે, ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરવામાં આવતું નથી. શિષ્યવૃત્તિની બાબતમાં રાજ્ય પરીક્ષા બોર્ડ જવાબદાર રહેશે નહીં. એટલે આનો શું મતલબ છે? તો તમારે જે nmms ની જે પરીક્ષા લેશે એ આપણે રાજ્યનો બોર્ડ લઈએ છે, બરાબર? પણ તમને જે આ સ્કોલરશિપ આપવાનું કામ છે એ રાજ્ય સરકાર દ્વારા નહીં થાય, પણ તો ક્યાંથી થશે? તો કે નેશનલ સ્કોલરશિપ પોર્ટલ ઉપર તમારે ફ્રેશ એપ્લિકેશન, તમારે આ પરીક્ષા પાસ થઈ જાય પછી એક ફોર્મ ભરવાનું રહેશે, એની અંદરથી મળશે, બરાબર? એનું આપણે અત્યારે ચર્ચા નથી કરવાના, બરાબર? એકવાર તો આપણે એક્ઝામમાં પાસ કઈ રીતે થવું એ મહત્વનું છે, બરાબર?
હવે ખાસ એક આપણે આ જોવાનું છે કે વિદ્યાર્થીની લાયકાત, એટલે એનો શું મતલબ છે કે કયા વિદ્યાર્થીઓ છે એ આ nmms પરીક્ષાનું ફોર્મ ભરી શકે છે એના માટે. તો તમે જોઈ શકો છો કે જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ આઠમાં સરકારી પ્રાથમિક શાળાઓ, આ ખાસ ધ્યાન રાખજો, સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓ એટલે કે જિલ્લા પંચાયતની, મહાનગરપાલિકાની કે નગરપાલિકાની શાળા તથા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ nmms ની પરીક્ષા છે એ આપવા માટે સક્ષમ છે. એટલે કે જે સરકારી શાળાઓમાં ભણે છે અથવા જે ઘણા છે એ ભાઈ આપણે જિલ્લા પંચાયત કે મહાનગરપાલિકા કે નગરપાલિકાની શાળામાં ભણતા હોય કે અડધા વિદ્યાર્થીઓ છે, અમુક વિદ્યાર્થી ગ્રાન્ટેડ શાળાઓમાં ભણતા હોય, તો એવા વિદ્યાર્થીઓ છે આ પરીક્ષા છે એ આપી શકશે. બીજું અહીંયા શું છે કે જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓએ ધોરણ સાતમાં ઓછામાં ઓછા પંચાવન ટકા ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલ હોવા જોઈએ. એટલે કે તમે આ જે પરીક્ષા છે ધોરણ આઠના વિદ્યાર્થીઓ આપી શકે છે, એટલે કે તમારું પાછલું ધોરણ સાત, બરાબર, એમાં તમારે કઈ કેટેગરી, તો કે જનરલ કેટેગરી અને ઓબીસી કેટેગરી, બરાબર, આ બંને કેટેગરી છે એના વિદ્યાર્થીઓ ધોરણ સાતમાં જે ઓછામાં ઓછા તમારે પંચાવન ટકા તમારા રિઝલ્ટમાં હોવા જોઈએ. જો તમને રિઝલ્ટ છે એ ટકામાંના ગ્રેડમાં આપેલું હોય તો પંચાવન ટકાના સમકક્ષ તમારો ગ્રેડ હોવો જોઈએ. ઈ સિવાયના જે કેટેગરીના છે, એટલે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ, એટલે કે એસસી અને એસટી ના વિદ્યાર્થીઓ છે એને ધોરણ સાતમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ કે એને સમકક્ષ ગ્રેડ હોવો જોઈએ, બરાબર. ચાલો નેક્સ્ટ જોશું. અને બીજું નોંધ કે આ પરીક્ષા છે એ કઈ શાળામાં ભણતા વિદ્યાર્થીઓ ન આપી શકે છે, બરાબર, એ ખાસ ધ્યાન રાખજો અહીંયા કે તમે ખાનગી શાળાઓ એટલે કે પ્રાઇવેટ શાળા અથવા તો સેલ્ફ ફાઇનાન્સ શાળા, બરાબર, પ્રાઇવેટ સ્કૂલમાં ભણતા હોય એવા વિદ્યાર્થીઓ ન આપી શકે. પછી કેન્દ્રીય વિદ્યાલય વાળા ન આપી શકે. પછી જવાહર નવોદય વિદ્યાલય તથા જે શાળાઓમાં રહેવા, જમવા અને અભ્યાસની સગવડ પૂરી પાડવામાં આવતી હોય તેવા કેન્દ્ર કે રાજ્ય સરકારની સંસ્થાઓ દ્વારા ચાલતી નિવાસી શાળાના વિદ્યાર્થીઓ આ પરીક્ષા માં આવેદનપત્ર ભરી શકશે નહીં. એટલે કે તમારે જે પ્રાઇવેટ શાળાઓ છે, પછી કેન્દ્રીય વિદ્યાલય છે કે જવાહર નવોદય વિદ્યાલય છે, સાથે સાથે આપણે કેન્દ્રમાં તમને ખ્યાલ જ હશે કે કેન્દ્ર અને રાજ્યની અંદર આપણે તમે આમ જોવા જાઓ તો કદાચ આશ્રમ શાળા તમે નામ સાંભળ્યું હશે કે જ્યાં હોસ્ટેલની અંદર વિદ્યાર્થીઓને રહેવા તથા જમવા અને ભણવાની ત્રણે ત્રણ સુવિધાઓ છે એ બિલકુલ ફ્રીમાં આપવામાં આવતી હોય, તો એવી શાળાના વિદ્યાર્થીઓ છે આ પરીક્ષામાં ફોર્મ ભરી શકશે નહીં. અને ખાસ બીજી એક આપણે યોજના છે જે આપણી બહેનો દીકરીઓ માટે હોય છે, કેજીબીવી વાળી, બરાબર, તો એ કેજીબીવી વાળી વિદ્યાર્થીનીઓ જે છે એ પણ આ પરીક્ષાનું ફોર્મ ભરી શકશે નહીં. ચાલો નેક્સ્ટ જોશું.
કે આવક મર્યાદા અને જાતિ પ્રમાણપત્ર તેમજ આધાર કાર્ડ બાબતની સૂચના છે. તો એ થોડું થોડું આપણે જોઈ લઈએ કે nmms પરીક્ષા માટે નક્કી થયા મુજબ ઉમેદવારના વાલીની વાર્ષિક આવક સાડા ત્રણ લાખથી વધારે ના હોય તેવા વિદ્યાર્થીને શિષ્યવૃત્તિનો લાભ મળવા પાત્ર થશે. બરાબર, આમાં આવક મર્યાદા છે એ ખાસ મહત્વનો ભાગ ભજવે છે કે ભાઈ તમારા વાલી છે કે તમારા જે પિતા છે અથવા તો તમારા મમ્મી, બરાબર, તો એની જે આવકનો દાખલો તમને જે ગ્રામ પંચાયતમાંથી મળતો હોય એની અંદર આવક છે એ તમારે સાડા ત્રણ લાખથી વધારે હોવી જોઈએ નહીં. પછી નેક્સ્ટ છે કે વિદ્યાર્થીના આવેદન પત્ર સાથે વાલીની વાર્ષિક આવકના દાખલાની પ્રમાણિત નકલ તથા જાતિના પ્રમાણિત પ્રમાણિત નકલ અવશ્ય અપલોડ કરવાની રહેશે અને સરકાર દ્વારા અધિકૃત કરેલ અધિકારીશ્રીનો દાખલો પ્રમાણપત્ર અપલોડ કરવું. એટલે કે આ ફોર્મ ભરતી વખતે તમારે વિદ્યાર્થી મિત્રો જાતિ અને આવક આ બંને જે છે, બરાબર, બંને દાખલા તમારે છે એ અપલોડ કરવાના રહેશે. ચલો નેક્સ્ટ જોશું. તમને ખ્યાલ જ હશે કદાચ એને, બરાબર, આમાં આપણે બીજું કંઈ નથી વધારે કે આવક અંગેના પ્રમાણપત્ર, એટલે કે આવક અંગેનો પ્રમાણપત્ર કયો માન્ય રહેશે, બરાબર, તો એ તમે જોઈ લ્યો કે મામલતદારશ્રીની કચેરીથી નીકળેલો હોય તો એ પણ ચાલશે, તાલુકા વિકાસ અધિકારીશ્રીનો પણ ચાલશે, તલાટી કમ મંત્રીશ્રીનો પણ ચાલશે, પછી ચીફ ઓફિસર શ્રીનો આવક અંગેનો પ્રમાણપત્ર પણ માન્ય રહેશે. કે ફોર એક્ઝામ્પલ તમે જો ગામડામાં રહેતા હશો, બરાબર, તો ગ્રામ પંચાયતની અંદર તમારે જે આવકનો દાખલો હશે એમાં તમારે સહી સિક્કા છે એ તલાટી કમ મંત્રીના હશે, બરાબર, એટલે કે એનો પણ તમારે આવકનો છે એ પ્રમાણપત્ર છે એ મંજૂર રહેશે. પછી તમે જોઈ શકો છો જાતિ અંગેના પ્રમાણપત્ર, તો કે મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી કે શાળાના આચાર્યનું રજિસ્ટર કે જાવક નંબર તેમજ ફોટા સાથેનું, બરાબર, બોનાફાઇડ માન્ય રહેશે. હવે જો અહીંયા તમે જાતિ અંગેના પ્રમાણપત્ર છે, આમ તો જો તમને વધારે હું સાચું કહું તો કે ભાઈ આપણે મામલતદાર શ્રી અથવા તો તાલુકા વિધા તાલુકા વિકાસ અધિકારી શ્રી પાસેથી જો તમે મેળવેલો હશે તો વધારે સારું રહેશે. આ પણ ચાલશે કે શાળાના આચાર્યનો રજિસ્ટર નંબર તેમજ ફોટા સાથેનું બોનાફાઇડ પણ માન્ય રહેશે કે જેમાં વિદ્યાર્થીની પેટા જાતિનો ઉલ્લેખ કરવાનો હશે. હવે પેટા જાતિ એટલે હું તમને કહી દઉં વિદ્યાર્થી મિત્રો, કેમ કે જેમ કે હું હિન્દુ છું અને આહિર છું તો મારી કઈ રીતે હશે તો કે હિન્દુ આહિર, બરાબર, એ રીતની એક પેટા જાતિ હશે, એ રીતે તમારી હશે, એનો એમાં ઉલ્લેખ હોવો જોઈએ, બરાબર. એટલે કે શાળાના આચાર્યશ્રીનું બોનોફાઇડ પણ માન્ય રહેશે, પણ એ બોનોફાઇડ છે એ તમારે પરીક્ષા તો આપી શકશો એમાં, બરાબર, પણ તમે કદાચ પરીક્ષામાં પાસ થઈ ગયા છો અને તમારો વારો આવી જશે સ્કોલરશીપ મળવા પાત્રમાં, બરાબર, તો આગળ તમારે છે આ મામલા મામલતદારશ્રી અને તાલુકા વિકાસ અધિકારીશ્રીનું પ્રમાણપત્ર તમારે જાતિનું મેળવવાનું રહેશે. તો પહેલેથી જ આપણે મામલતદારશ્રી અથવા તો તાલુકા વિકાસ અધિકારીનું જાતિનું પ્રમાણપત્ર આપણે હોવું જ જોઈએ, બરાબર. ચાલો નેક્સ્ટ જોશું આપણે હવે આ જે આપણે છે એ અત્યારે ખાસ સમજવાની જરૂર નથી, બરાબર? આ જો પરીક્ષા ફી કેટલી હશે એ જોઈ લઈએ આપણે કે જનરલ કેટેગરી, ઈડબ્લ્યુએસ તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા ફી સિત્તેર રૂપિયા રહેશે. એટલે કે તમે જે એપ્લિકેશન ભરો છો એમાં તમારે સિત્તેર રૂપિયા છે એ પરીક્ષા આપવા માટેના ભરવા પડશે. એ સિવાયના જે પીએચ છે, બરાબર, પીએચ મીન્સ કે આપણે જે હેન્ડીકેપ બાળકો હશે એના માટેનું છે, બરાબર, એ કેટેગરી અલગ છે આખી. પછી એસસી તથા એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા ફી તમારે કેટલી રહેવાની છે? તો કે પચાસ રૂપિયા રહેવાની છે. હવે સર્વિસ ચાર્જ અલગથી ચૂકવવાનો રહેશે. અને બીજું તમને શું કીધું છે કે કોઈ પણ સંજોગોમાં ભરેલ ફી પરત કરવામાં આવશે નહીં. એટલે કે તમે એક્ઝામ દેવા જાઓ છો કે નથી જતા, બરાબર, તો તમને આ પાછી ફી મળવાની છે નહીં. નેક્સ્ટ જોશું કે ફી ઓનલાઈન સ્વીકારવા અંગે કે ફી છે એ તમને કઈ કઈ રીતે તમે સ્વીકારી શકો છો, કઈ રીતે ફી તમે ભરી શકો છો, તો એના માટે આપણે થોડુંક જોઈ લઈએ કે ઓનલાઈન પેમેન્ટ ગેટવે દ્વારા credit card, A T M card, net banking, U P I, wallet, બરાબર, થી પરીક્ષા ફી ભરી શકાશે. એટલે કે તમે ઓનલાઈન ફી ભરી શકશો. જો તમારી પાસે એટીએમ કાર્ડ હોય, ડેબિટ કાર્ડ હોય, ક્રેડિટ કાર્ડ હોય, અથવા તો યુપીઆઈ હોય, અથવા તો વોલેટ હોય, તો એનાથી તમે છે એ ફી ભરી શકશો, બરાબર. સાથે મલ્ટી પેમેન્ટ કરી શકશો. ઓનલાઈન ફી જમા કરાવવા માટે પ્રિન્ટ એપ્લિકેશન અને ચલાણ ઉપર ક્લિક કરવું અને વિગત ભરવી, ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરવું, બરાબર. હવે આની વધારે ડિટેલ હું તમને નથી આપવાનો, કેમ? કેમ કે એનું રીઝન છે કે ફોર્મ છે એ તમે તમે તો ભરતા જ નહીં, બરાબર, કેમ કે એમાં આપણી ઘણી બધી માઇનર મિસ્ટેક થઈ શકે છે. આ ફોર્મ ભરવાનું આપણે શું કે કોઈ જાણકાર વ્યક્તિ હોય અથવા તો તમારા સ્કૂલના જે આચાર્ય છે અથવા તો તમારા નજીકનું કોઈ સાયબર કાફે હોય છે ત્યાં જ તમારે ફોર્મ ભરવાનું રહેશે, જેથી કરીને તમને આ ઓનલાઈન જે ફી છે એ બધાની વિગત છે ઈ ઈ એને ઓલરેડી ખબર જ હશે કે એ ઓલરેડી આ ફોર્મ છે એ ભરતા જ હોય છે, બરાબર. તો આપણે નેક્સ્ટ જોશું. અને આ અહીંયા થોડુંક છે કે ભાઈ ટ્રાન્ઝેક્શન અનસક્સેસફુલ હોય ત્યારે જ્યારે તમે ફી ઓનલાઈન ભરી દીધી હોય પણ તમારું ટ્રાન્ઝેક્શન અનસક્સેસફુલ બતાવતું હોય, બરાબર, તો તમારી ફી છે એ વેલિડ ગણાશે નહીં. એ રીતે આપણે આગળ જોતા જઈએ. હવે અહીંથી આપણે ખાસ સમજવાનું છે કે પ્રશ્નપત્રનો ઢાંચો અને એના ગુણ કેવા હશે, બરાબર. તો આપણે જોઈ લઈએ કે પ્રશ્નપત્રનો ઢાંચો તમારો કેવો હશે, બરાબર. તમને ખબર જ છે, જે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરી રહ્યા છે એને તો ખબર જ છે કે આપણે nmms પરીક્ષાની અંદર ખાસ કરીને બે વિભાગ આવે છે, એક મેટ અને બીજો આવે છે સેટ. મેટ એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી, એની અંદર ટોટલ તમારે નેવું પ્રશ્ન હશે અને દરેક પ્રશ્નનો છે એ એક ગુણ હશે, એટલે કે નેવું ગુણ હશે અને સમય કેટલો હશે તો પણ નેવું મિનિટ, એટલે કે દોઢ કલાક હશે. કેટલો હશે? દોઢ કલાક. બીજો તમારે આવે છે વિભાગ સેટ, કે જેને શૈક્ષણિક યોગ્યતા કસોટી કહે છે, એની અંદર પણ નેવું પ્રશ્ન હશે, તમને નેવું ગુણ હશે અને એની અંદર પણ વિદ્યાર્થી મિત્રો સમય કેટલો હશે તો કે નેવું મિનિટ જેટલો સમય હશે, એટલે દોઢ કલાક. એટલે કે તમારું આખું પેપર છે એ ત્રણ કલાકનું રહેશે. અને ઘણાના પ્રશ્ન થતો હોય, સાહેબ શું આ બંને પેપર અલગ અલગ હશે? ના, બરાબર? એક જ વાર તમારે બેસવાનું છે ને એક જ પેપરમાં કરવાનું છે, પણ તમારે જે કસોટીના જે પ્રકાર છે એ કેટલા હશે? તો કે બે હશે, બરાબર? હવે આમાં કઈ રીતે શું પૂછવામાં આવે છે, એનો સિલેબસ શું છે, તો તમે જોઈ શકો છો અભ્યાસક્રમ કે મેટ એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટીના નેવું પ્રશ્નો છે, બરાબર? હવે એની અંદર આ જે નેવું પ્રશ્નો છે એ આપણે થોડુંક ધ્યાનથી જોઈએ. નેવું પ્રશ્નો શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરીના રહેશે. આ પ્રશ્નોમાં સાદ્રશ્ય એટલે કે એનાલોજી, બરાબર? આ જે મેટ નામનો વિભાગ છે એમાં શું શું પૂછાશે એ જોવાનું છે. એનાલોજી, પછી વર્ગીકરણ ક્લાસિફિકેશન, પછી સંખ્યાત્મક શ્રેણી ન્યુમેરિકલ સિસ્ટમ, બરાબર, સિરીઝ, પછી પેટર્ન અને છુપાયેલી આકૃતિઓ વગેરેનો સમાવેશ થશે. જો અહીં વગેરે કહી દીધું છે, એટલે કે આમ જોવા જઈએ તો રિઝનિંગ ને રિલેટેડ છે એ પ્રશ્નો પૂછાતા હોય જ છે, બરાબર? અને ખાસ આની અંદર આપણે આમ ગણવા જઈએ વિદ્યાર્થી મિત્રો, તો આમ જોવા જઈએ તો આપણે પચીસ થી ત્રીસ જેટલા ચેપ્ટર છે. કેટલા ચેપ્ટર છે? પચીસ થી ત્રીસ જેટલા ચેપ્ટર છે એ આ મેટ એક ની અંદર ચેપ્ટર રહેલા છે. પણ તમને ખાસ એક આપણે સૂચના આપવાની છે વિદ્યાર્થી મિત્રો, કે તમે આપણી ચેનલમાં પ્લેલિસ્ટની અંદર જોશો એટલે એમાં nmms ની પ્લેલિસ્ટ ઓલરેડી બનાવેલી જ છે. એની અંદર આપણે ટોટલ ચાર ચેપ્ટર છે, બરાબર, એ સંપૂર્ણ કરેલા જ છે nmms ની અંદર. અને આપણે જે મેં તમને હમણાં કીધું કે પચીસ થી ત્રીસ જેટલા ટોટલ ચેપ્ટર છે, બરાબર, તો એ નેક્સ્ટ બધા જ ચેપ્ટર છે એનો આપણે હમણાં થોડાક જ દિવસ એટલે કે એક થી બે દિવસની અંદર ટૂંક જ સમયની અંદર બધા જ ચેપ્ટર છે એને આવરી લેવાના છે. તમારી જે તમારે જે ચેપ્ટર છે, બરાબર, જે પચીસ થી ત્રીસ એ બધે બધા ચેપ્ટર છે એ આપણે પૂર્ણ કરી જ લેવાના છીએ, બરાબર? અને આ જ ચેનલ ઉપર આપણે કરવાના છીએ. સાથે સાથે તમારે જે આ જે સેટનો પોર્શન છે, બરાબર, એની અંદર શું છે તો કે ધોરણ સાત માટે ગત શૈક્ષણિક વર્ષનો અભ્યાસક્રમ અને ધોરણ આઠ માટે ચાલુ શૈક્ષણિક વર્ષનો પ્રથમ સત્રનો અભ્યાસ. એટલે કે ધોરણ સાત છે એ આખે આખું સત્ર, સત્ર એક અને સત્ર બે, જ્યારે ધોરણ આઠ ની અંદર ખાલી પ્રથમ સત્રનો સમાવેશ કરવાનો રહેશે, બરાબર? એટલે આપણે જે ધોરણ આઠ છે એનું ખાલી પ્રથમ સત્રનો જે છે વિદ્યાર્થી મિત્રો, બરાબર, એનો જે સિલેબસ છે એની અંદર તમારે ગણિત, વિજ્ઞાન, બરાબર, એવા જે ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન છે, આ ત્રણ વિષયનો ખાસ કરીને છે એ સમાવેશ કરવામાં આવે છે. એના પણ વિડીયો આપણે જે સેટ વિભાગ છે એના પણ વિડીયો હમણાં ટૂંક જ સમયમાં આ જ ચેનલ ઉપર તમને મળી જ રહેવાના છે, બરાબર? કઈ રીતે તૈયારી કરવી છે, કેટલું વાંચવું છે, બરાબર, અને કેટલું જરૂરી છે, બધાનું માર્ગદર્શન છે એ તમને મળતું જ રહેશે, બરાબર? અને ઓલરેડી આપણે જે મેટ વિભાગ છે એના ચાર ચેપ્ટર તો છે એ આપણી ચેનલની અંદર પતી જ ગયા છે, શ્રેણી હજી ચાલુ જ છે, બરાબર? જો તમે હજી અમારું ચેનલ છે એ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી લેજો અને નોટિફિકેશન ઉપર ખાસ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને જેવો જ તમારે nmms નો નવો વિડીયો આવે એટલે સીધું જ નોટિફિકેશન છે એ તમારા ફોનમાં તમને મળી જાય, બરાબર? ચાલો નેક્સ્ટ જોશું આપણે.
કે ભાઈ ક્વોલિફાઈંગ ગુણ, બરાબર, એટલે કે જનરલ અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ બંને વિભાગમાં કુલ મળીને ચાલીસ ટકા ગુણ મેળવવાના રહેશે. હવે ચાલીસ ટકા એટલે ટોટલ તમારું પેપર છે વિદ્યાર્થી મિત્રો એકસો ને એસી ગુણનું હશે. કેટલા ગુણનું હશે? એકસો એસી ગુણ. હવે આમાં તમારે મેરિટમાં આવવા માટે આના ચાલીસ ટકા, એકસો એસી ના આપણે ચાલીસ ટકા કાઢીએ, કેટલા થશે જોઈએ આપણે. અઢાર ચોક ને બોતેર ગુણ. કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? બોતેર ગુણ. એટલે કે તમારે N M M S પરીક્ષાનું તમારે પાસ કરવી છે, બરાબર. એટલે કે એમ નહીં કે પાસ કરો એટલે તમને સ્કોલરશિપ મળી જશે એમ નથી કહેતો, પણ તમારે હજી મેરિટમાં પાસ પાસ કરવી અને મેરિટમાં આવવું બંને વચ્ચે ખૂબ જ ડિફરન્સ છે. કે એકવાર તો તમે પાસ થવા જોઈએ, પાસ થાવ પછી ટોટલ જે વિદ્યાર્થીઓ આપણે પાંચ હજાર ને સત્તાણું લેવાના છે, એનું આખું મેરિટ યાદી તૈયાર થશે, એમાંથી જે વિદ્યાર્થીઓને વધારે ગુણ હશે એ મેરિટ યાદીમાં એડ થશે અને બાકીના વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા હશે છતાં પણ એનો વારો આવશે નહીં. પણ પાસ થવા માટે પણ તમારે કેટલા કઈ કેટેગરીને, તો કે જનરલ અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓને બોતેર ગુણ એકસો એંસી માંથી મેળવવા ફરજિયાત છે, તો તમે પાસ થયેલા ગણાશો. જ્યારે એસસી અને એસટી કેટેગરીના છે એને બત્રીસ ટકા ગુણ, એટલે કે આ એકસો એંસી ના બત્રીસ ટકા ગુણ, બરાબર. જોઈ લઈએ આપણે કેટલા થશે. અઢાર દુ છત્રીસ, અઢાર તેરી ચોપન ને ત્રણ સત્તાવન, હજી છેદમાં દસ હતા, બરાબર. એટલે કે તમારે સત્તાવન પોઈન્ટ છ ગુણ, એટલે કે સમથિંગ અઠાવન જેટલા ગુણ મેળવવાના થશે. કેટલા ગુણ મેળવવાના થશે? અઠાવન જેટલા માર્ક્સ કોને? તો કે એસસી અને એસટી વિદ્યાર્થીઓને છે પાસ થવા માટે મેળવવાના રહેશે. પછી પાસ થયા પછી મેરિટ યાદી તો પછી બનશે, બરાબર, પણ પેલા પાસ થવા માટે બોતેર અને અઠાવન ગુણ મેળવવાના રહેશે. પછી આ પીએચ કેટેગરીનું છે આખું, બરાબર, એ આપણે જોવાના નથી, બીજો આગળ નેક્સ્ટ જોશું. હવે આપણે કસોટીનું માળખું, બરાબર, એના વિશે થોડુંક આપણે જોઈ લઈએ કે પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી તેમજ ગુજરાતી રહેશે. વિદ્યાર્થી જે માધ્યમ પસંદ કરશે તે માધ્યમનું પ્રશ્નપત્ર આપવામાં આવશે. એટલે કે આ પરીક્ષા છે એ બે બે ભાષામાં હશે, અંગ્રેજી અને ગુજરાતી. તમારે જે સિલેક્ટ કરવું હોય ફોર્મ ભરતી વખતે તમે કરી શકશો. આ કસોટી બહુવિકલ્પ સ્વરૂપની હશે અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપની રહેશે. એટલે કે આ જે તમારે પરીક્ષા છે એમાં ખાલી એમસીક્યુ હશે, તમને એક પ્રશ્ન પૂછવામાં આવશે, નીચે એના ચાર ઓપ્શન આપવામાં આવશે, બરાબર. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે અને આ કસોટીના મૂલ્યાંકનમાં કોઈ નકારાત્મક મૂલ્યાંકન રહેશે નહીં. હવે ઘણી બધી પરીક્ષાઓ એવી હોય વિદ્યાર્થી મિત્રો કે કે ફોર એક્ઝામ્પલ તમારો પ્રશ્ન જો ખોટો પડે ને તો પણ તમારા માર્ક્સ છે એમાંથી માઇનસ થાય. એટલે કે ઘણી બધી પરીક્ષાઓમાં અલગ અલગ રીતની સિસ્ટમ હોય. અમુક હોય એની અંદર તમારો એક પ્રશ્ન ખોટો પડે એટલે પોઈન્ટ પચીસ જેટલા માઇનસ થાય. એટલે એનો શું મતલબ વિદ્યાર્થી મિત્રો કે તમે ચાર પ્રશ્ન ખોટા કરો ને, કેટલા પ્રશ્ન?
ચાર પ્રશ્ન તમે ખોટા કરશો એટલે તમારે ચાર માર્ક તો ઈ ગયા, અને એક પ્રશ્નના પોઈન્ટ પચીસ, એટલે કે ચાર પ્રશ્નના એક આખો માર્ક, એટલે તમારે ચાર ખોટા પડે ને તો તમારે ચાર માર્ક નહીં જાય, કેટલા જશે? પાંચ. પણ એ રીતનું આમાં છે નહીં, નેગેટિવ મૂલ્યાંકન છે નહીં, એટલે આપણે એમાં ચિંતા કરવાની છે નહીં. પછી અંધ વિદ્યાર્થીઓને ત્રીસ મિનિટનો વધારાનો સમય મળવાપાત્ર છે, બરાબર? જે વિદ્યાર્થીઓ બ્લાઇન્ડ છે એના માટે ત્રીસ મિનિટ વધારે છે. હવે ઓનલાઈન અરજી કરવાની રીત, જો આમાં હું તમને સમજાવતો નથી, કેમ? કેમ કે આ જે વસ્તુ છે એ જો તમે ઓનલાઈન અરજી કરશો, બરાબર, તો એમાં ક્યાંક ને ક્યાંક મિસ્ટેક રહી જ જશે. એટલે હું હજી ફરી વખત કહું છું કે તમારે એના પાસે જ ફોર્મ ભરાવવાનું છે કે જેને આનો અનુભવ હોય ફોર્મ ભરવાનો, કે તમારા નજીકના, તમે સિટીમાં રહેતા હો તો નજીકના સાયબર કાફામાં તમને મળી જશે એવા વ્યક્તિઓ. બીજું, તમારે જો તમે ગામડામાં રહેતા હશો તો મોસ્ટલી તમારે શાળાના પ્રિન્સિપાલ અથવા તો તમારે જે વર્ગના જે શિક્ષક છે એ જ તમને ફોર્મ ભરી દેતા હશે, બરાબર? એટલે આમાં આપણે વધારે ચર્ચા કરશું નહીં. નેક્સ્ટ જોઈ લઈએ બીજું આપણે શું જાણવા જેવું છે. અને ખાસ એક અહીંયા તમારે વસ્તુ ધ્યાન રાખવાની છે. આમ તો તમારે તમારા જે લોકો ફોર્મ ભરતા હશે એને ખ્યાલ જ હશે શું કે જો અહીં ખાસ નોંધ કરીને છે કે ભારત સરકાર દ્વારા ચાલુ વર્ષની National Means cum Merit Scholarship N M M S યોજનાના લાભાર્થી વિદ્યાર્થીઓનું આધાર કાર્ડ મુજબ નેશનલ સ્કોલરશિપ પોર્ટલ એટલે કે એનએસપી, મેં તમને કીધું હતું એમ જ કે પરીક્ષા છે એ આપણે રાજ્ય સરકાર બોર્ડ લેશે, પણ તમારી સ્કોલરશિપ છે એ આ પોર્ટલ દ્વારા આવશે, બરાબર? તો પોર્ટલ રજીસ્ટ્રેશન ફરજિયાત કરેલું હોય, શાળાનો યુડાઇસ અને આધાર કાર્ડમાં નામ મિસમેચ હોવાના કિસ્સામાં વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન કરવામાં મુશ્કેલ ન થાય, તેથી વિદ્યાર્થીનું શાળાના યુડાઇસનું નામ અને આધાર કાર્ડ મુજબનું નામ સમાન હોય તેની કાળજીપૂર્વક ચકાસણી કરી ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. હવે આ યુડાઇસ ને આધાર કાર્ડનું શું કહેવા માંગે છે? તો કે તમે વિદ્યાર્થી મિત્રો જે શાળામાં ભણતા હો ત્યાં અંદર તમારી શાળાની અંદર તમને કદાચ તમારું જો આધાર કાર્ડ અને યુડાઇસમાં નામ અલગ અલગ હશે તો તમારા શિક્ષકે તમને જાણ કરેલી જ હશે કે તમે આધાર કાર્ડમાં એકવાર સુધારો કરી નાખો, બરાબર? એમાં ઘણા વિદ્યાર્થીઓએ સુધારો કરેલો પણ હશે, ઘણાએ નહીં કરેલો હશે. તો જે વિદ્યાર્થીએ સુધારો નહીં કરેલો હશે એને ક્યાંક ને ક્યાંક આમાં અડચણરૂપ થશે. કેમ? કેમ કે આ જે પોર્ટલ છે એમાં તમે પરીક્ષા પાસ કરી લ્યો પછી આ ફોર્મ ભરવાનું હોય છે. એની અંદર તમારું શાળાનું યુડાઇસ છે એમાં નામ તમારા આધાર કાર્ડ મુજબ જ હોવું જોઈએ, એટલે કે તમારા આધાર કાર્ડ મુજબ જ નામ હોવું જોઈએ યુડાઇસમાં. અને સાથે સાથે આ ફોર્મ ભરો એમાં પણ તમારે આધાર કાર્ડ મુજબ જ નામ ભરવાનું રહેશે. જો એ મુજબ નહીં હોય તો તમને સ્કોલરશિપ મળવા પાત્ર રહેશે નહીં. હવે તમને બીજું આપેલું છે કે જરૂરી આધારો અને પ્રમાણપત્રો, બરાબર? તો ચાલો એ બધી વસ્તુ તો કહેવાની છે કે તો કે આપણે એ પરીક્ષા પાસ કરી લઈએ પછીની છે, બરાબર? ચાલો, ચલો, અહીંયા આપણો પરિપત્ર પૂર્ણ થઈ જાય છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? જો હું આશા રાખું છું કે તમને છે આ વિડીયોમાં કંઈ પણ થોડી ઘણી પણ તમને કંઈક મદદ મળી હોય, બરાબર? અને બીજો તમને મેં તમને કીધું એ જ પ્રમાણે કે તમારો જે મેટ અને સેટ બંને જે વિભાગ છે વિદ્યાર્થી મિત્રો, એની આપણી ચેનલ ઉપર જોર શોરથી તૈયારી કરાવવામાં જ આવશે, બરાબર? એમાં ખાસ મેટ છે એ વિભાગની તો આપણી તૈયારી ઓલરેડી ચાલુ જ છે, એમાં આપણે ચાર ચેપ્ટર જોઈ જ ગયા છીએ, બરાબર? હવે ટૂંક જ સમયની અંદર આપણે નેક્સ્ટ બીજા ચેપ્ટરના પણ વિડીયો આવતા જ રહેશે સમય અનુસાર. અને જો તમે ખાસ તમારી nmms ની તૈયારી કરવા ઈચ્છતા હો અને એના મેરિટની યાદીમાં તમારું નામ તમે લાવવા ઈચ્છતા હો તો ખાસ કરીને અમારી આ ચેનલ છે એના વોટ્સઅપ નંબર તમે જે લખી લેજો, અઠ્યોતેર બાસઠ અઠ્યાસી ચુમ્માલીસ છત્રીસ. આ અમારી ચેનલના વોટ્સઅપ નંબર છે, એના ઉપર તમે હાઈનો મેસેજ કરી અને મોકલી દેશો. તમારું ધોરણ અને તમે જે nmms ની તૈયારી કરો છો એ ખાસ લખીને મોકલી દેશો, જેથી કરીને અમે તમને એના ગ્રુપમાં મોકલી જોઈન કરી દેશું અને ત્યાં જ તમને લેટેસ્ટ વિડીયો અને તમારે જે શું કહેવાય કે ભાઈ અમુક પ્રકારનું જે મટીરિયલ હશે એ ત્યાં તમને ગ્રુપમાં મળતું રહેશે. અને જેમ તમારી પરીક્ષા નજીક આવશે વિદ્યાર્થી મિત્રો, તેમ તેમ આપણે આ જે nmms pariksha છે એના મોડલ પેપર પણ સોલ્વ કરશું અને ખાસ આપણે સેટ વિભાગ છે એ પણ ટૂંક જ સમયમાં છે એ શરૂઆત કરશું. Thank you.